સમગ્ર રાજકોટ શ્રી રામ ભગવાનના આ પર્વને ઉજવવા ઉત્સાહિત છે.
Madhuvan Raithatha Rajkot imitation jewellery association વતી અ, સંત કબીર રોડ ઉપર રાજકોટવાસીઓને આમંત્રિત કરું છું કે રાજકોટમાં એકવીસો ફૂટની રંગોળી જે સૌ સૌપ્રથમ અમે થ્રીડીમાં અહીંયા આયોજન કરીએ છીએ. અ, જે અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર આપણે પ્રાણ પ્રતિષ્ઠા અ, રામજીની કરીએ છીએ, એના અ, ખુશીના માહોલમાં અ, અહીંયા બીજું એક અ, અમે અયોધ્યા નગરી ઊભી કરીએ છીએ. તો સર્વે રંગીલા રાજકોટવાસીઓને અમારું હાર્દિક આમંત્રણ છે કે અહીંયા આવીને અમારી શોભા વધારશો.
અંદાજિત કેટલી જે બિલ્ડિંગ હશે અહીંયા સંતકબીર રોડ ઉપર કે જેમાં લાઇટિંગ ડેકોરેશન કરવામાં આવ્યું છે?
લગભગ છસોની આજુબાજુની બિલ્ડિંગો અમે કવર કરી લીધી છે. હજી એકાદથી બે દિવસમાં લગભગ અઢીસોથી ત્રણસો બિલ્ડિંગો કવર કરશું.
કંઈક એવું પણ હતું કે દોઢસોથી વધારે રંગોળીઓ અલગ અલગ કરવાના છો, એનું
હા, બીજી બાવીસ તારીખની અમારી રંગોળી સ્પર્ધા છે, તેમાં પંચોતેર રંગોળીઓ અમે પંચોતેર આર્ટિસ્ટો પાસે કરાવવાના છીએ. એ પ્રોગ્રામ બીજો છે. બીજા વિવિધ ઘણા પ્રોગ્રામોનું આયોજન કરેલ છે.
બાવીસ તારીખે ઉજવણી કઈ રીતની હશે આપની વેપારી એસોસિએશનની?
અહીંયા રામલલ્લા પધારશે, આરતી ને શોભા બધાની વધશે, લાઇટિંગ ડેકોરેશન વચ્ચે નવા નવા બીજા વિવિધ કાર્યક્રમો છે, જે અહીંયા આવી અને માણસોને સરપ્રાઈઝ રૂપે અમે ઘણા અલગ અલગ કાર્યક્રમો બીજા રજૂ કરવાના છીએ.
સહૃદય આમંત્રણ. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત શ્રી બારદાન વેપારી મંડળ શ્રી બારદાન સિલાઈ કામદાર સંઘના સહયોગથી અડતાલીસમો વાર્ષિક મહોત્સવ ભવ્ય સંતવાણી ગુરુવાર તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રાત્રે નવ કલાકે. સ્થળ હોલ નંબર બે, સિડકો એક્ઝિબિશન સેન્ટર, સ્વામી પ્રણબાનંદ માર્ગ, સેક્ટર ત્રીસ એ, વાસી, નવી મુંબઈ.